મંત્રી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. શિક્ષણ મંત્રી હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ. વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો.
તમે કહો છો હમણાં વોટ્સઅપ બોલ્યા બધાની હાજરી, પછી તમે એવું કીધું કે મૌખિક.
હા હા અમે મેસેજથી જાગૃતતા અર્થે અમે વોટ્સએપના માધ્યમથી મેસેજ કર્યા.
પણ તમે સ્કૂલોમાં કર્યું હોય તો એ ડિક્લેરેશન કરો ને કે અમે આટલી સ્કૂલોમાં મહેનત કરી છે.
અમે બાળકોમાં આ વસ્તુ ન ફેલાય, ગ્રામ્ય વિસ્તારમાં તકેદારી અર્થે બધા આચાર્યોને જાણ કરી છે.
પણ એ કેવી રીતે તમે કેવી કેવી રીતે પરિપત્ર કરેલો છે?
અમે હજુ તો કહું છું, આ વાયરસની જે વસ્તુ આવી,
હજી આ વાયરસમાં પચાસ લોકો ગુજરાતમાં આવી ગયા ત્યાં લગીને હજી તમે પરિપત્ર નથી કર્યો.
અમારે માધ્યમિક શાળાઓ, નહીં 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 નહીં, બિલકુલ અમારા બાળકો છે, અમારા છે.
એટલે મરે એની આપણે રાહ જોશું, બાળકો મરશે. અરે અમારાય છે, એટલે જ આ વેદના અમે તમને કહી છે વિરોધ પક્ષ તરીકે.
અમે આ બધું લઈને બેઠા છીએ ભાઈ, દરેક બાળકની અમને ચિંતા હોય
તો મેડમ, તો અત્યારે તમારો ડીઓ છે ને એ ત્યાં ઓફિસમાં મર્યાદા જ છે મેડમ, આ તો
ભાઈ. મર્યાદાથી વાત કરો.
હાલ્યો, આ તમારા ડીઓ ને આપજો.
બહુ મર્યાદા છે, આ મર્યાદા જ છે.
હાલ્યો, આ તમારા ડીઓ ને આપજો, પહેરી લે બંગડીઓ. હાલો, તમે પહેરી લો ભાઈ, તમે બંગડી પહેરી લો.
ઊભો રે.
હાલ્યો, આ બધા બંગડી પહેરી લો.
એક એક મિનિટ, એક મિનિટ મેડમ.
આ મતલબ કે આ છે ને શાળા સંચાલક મંડળની દલાલી બંધ કરે, સરકારની દલાલી બંધ કરે, સરકારની દલાલી બંધ. ખાસ કરીને ગુજરાતમાં બે હજાર સત્તરમાં મતદારોને લાલચવા માટે થઈ અને લલચાવવા માટે થઈ અને એક લોભામણી જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી. એ જાહેરાત એવી હતી કે જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એ બેફામ વાલીઓ અને વિદ્યાર્થીઓને લૂંટી રહ્યા હતા, એની ઉપર એક અંકુશ મૂકવા માટે થઈ અને સરકારે એક ફી રેગ્યુલેશન્સ કમિટી નામની સંસ્થા એટલે કે કમિટી બનાવવામાં આવી હતી અને આના ત્રણ ઝોન હતા. એમાંનો એક ઝોન સૌરાષ્ટ્ર ઝોન છે કે એમાં રાજકોટમાં ફી રેગ્યુલેશન્સ કમિટી બેઠે છે અને આ ફી રેગ્યુલેશન્સ કમિટી જે ફી નક્કી કરી દે એ ફી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા લેવામાં આવતી હોય, પણ ક્યાંક ને ક્યાંક school સંચાલકો દ્વારા એક મોટા પ્રમાણમાં સરકારને હપ્તો પહોંચી ગયો હોય એવી રીતના ફી રેગ્યુલેશન્સ કમિટી છેલ્લા પાંચ વર્ષમાં બેફામ જે મનગઢત ફી ઉઘરાવવાનો પરવાનો પણ આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોને આપી દેવામાં આવ્યો હતો. અને તાજેતરમાં જ્યારે બે હજાર ચોવીસ પચીસની ફી નક્કી કરવાની વાત છે ત્યારે એફઆરસીમાં એક પણ સભ્ય મારા ખ્યાલથી નથી અને કમિટીએ નક્કી પણ નથી કરી, છતાં આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા તાજેતરમાં અમને જે ફરિયાદો મળી એ મુજબ ફી વધારા સાથેના ઉઘરાણા છે એ વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસે ચાલુ કરી દીધા છે. ત્યારે સખત શબ્દોમાં એવો વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં જો આ ફી વધારો પાછો ખેંચવામાં, ફી વધારો જે ફી એફઆરસીની જે મંજૂરી વગરનો જે ફી વધારો કરવામાં આવ્યો છે એ પાછો લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ સ્કૂલે સ્કૂલે જઈને હલ્લાબોલ કરશે. બીજો એક મુદ્દો છે કે તાજેતરમાં જાગૃત નાગરિકો અને મીડિયાના મિત્રો દ્વારા એક ડમી school પકડી પાડવામાં આવી હતી. ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે આ કામ એ જિલ્લા શિક્ષણ અધિકારીનું છે, તો જિલ્લા શિક્ષણ અધિકારી ક્યાંક શોભાના ગાંઠિયા હોય એવું અમને લાગી રહ્યું છે. માત્ર ને માત્ર ચેર ઉપર બેઠે છે, બે અહીંથી સીધા ઘરે અને ઘરેથી સીધા ચેર ઉપર. જે વાસ્તવિકતા છે સ્કૂલોની, વિદ્યાર્થીઓને, એને સમજવાનો ટાઈમ આ ડીઓ શ્રી પાસે નથી. ત્યારે અમે એ પણ એક જગાડવા આવે છે કે ડીઓ શ્રી જે સ્કૂલોમાં આવી દાદાગીરી કરે છે, જે વિદ્યાર્થીઓને હેરાન કરવાનું કામ કરે છે, એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. અને તાજેતરમાં ચાંદીપુરા વાયરસ જે અત્યારે ચાલી રહ્યું છે ગુજરાતમાં, તો એમાં ખાસ કિસ્સામાં એક સ્કૂલોમાં પરિપત્ર કરવામાં આવે, એની જે સ્વચ્છતાની જે જાળવણી હોવી જોઈએ, જે નિયમો હોવા જોઈએ, એ નિયમો સાથેનો પરિપત્ર કરી અને ક્યાંક ને ક્યાંક સ્કૂલોને એક પરિપત્ર આપવામાં આવે અને એના આરોગ્ય સાથે જાળવણી કરવામાં આવે એવી પણ એક માંગ. એફઆરસી કમિટી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. જિલ્લા શિક્ષણ અધિકારી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.